નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. શ્રી ડાવોલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એમ એમ ચૌધરી સાર્વજનિક વિદ્યાલયમાં નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરવામાં આવી. પ્રાર્થના પૂરી થયા બાદ શાળાના આચાર્ય શ્રી ડીકે ચૌધરી સાહેબે નેશનલ સ્પોર્ટ ડે વિશેની માહિતી બાળકોને આપી. ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દેવાંશી ચૌધરીએ સ્પોર્ટ ડે વિષય પર વક્તવ્ય આપ્યું હતું. આ દિવસ એટલે ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદના જન્મદિવસ રાષ્ટ્રીય રમત દિવસ તરીકે ઓળખવામાં આવે છે. મેજર ધ્યાનચંદનો જન્મ ઓગણીસો પાંચમાં પ્રયાગરાજમાં થયો હતો. તેમણે ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો છત્રીસમાં હોકીમાં ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. એમની યાદમાં ભારતમાં સરકાર રાષ્ટ્રીય ખેલ એવોર્ડ, જે રાજીવ ગાંધી એવોર્ડ તરીકે આપવામાં આવતો હતો, તે રમતગમત ક્ષેત્રે જે વ્યક્તિએ સિદ્ધિ હાંસલ કરી હોય તેને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તે એવોર્ડને મેજર ધ્યાનચંદ એવોર્ડ તરીકે આપવાની શરૂઆત કરી. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા કોથળા દોડ, લીંબુ ચમચી, માટલી ફોડ, ત્રિપદી દોડ, લોટ ફોકણી, ફુગ્ગા ફોડ, રસ્સાખેંચ, કબડ્ડી, ખોખો જેવી વિવિધ રમતોમાં બાળકોએ ભાગ લીધો. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી રામજીભાઈ ચૌધરી, મંડળના સદસ્ય શ્રી વાલજીભાઈ ચૌધરી હાજર રહ્યા હતા. શાળાનો સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રોએ સાથે મળી સુંદર મજાનું આયોજન કર્યું. દરેક રમતમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીને ઇનામ આપવામાં આવ્યું હતું. શાળામાં રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી આયોજન કરવા બદલ શાળાના પરિવારને સંસ્થાના પ્રમુખ શ્રી હિતેશભાઈ ચૌધરી સાહેબે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગોવિંદભાઈ ડાવોલ સાથે TARAN NEWS.
એટલે તમને બે દિવસથી ખ્યાલ હશે કે આપણે કંઈક આપણી શાળાની અંદર અને એમાંય ભારત સરકાર જે ખરી અને ગુજરાત સરકાર દ્વારા આ દિવસને નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવાની આપણને એક પરિપત્ર થયો. હવે એમ થતું છે કે ભાઈ, ઓગણત્રીસ ઓગસ્ટના દિવસને નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવા પાછળનું મુખ્ય કારણ શું? તો આ દિવસે આપણે જેમના નામ ઉપર અને જેમનો જન્મદિવસ એવી વ્યક્તિ કે જે હોકીના જાદુગર તરીકે ઓળખાતા હતા, એવા મેજર ધ્યાનચંદના જન્મદિવસના દિવસને નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવાની શરૂઆત કરી. આ વ્યક્તિ એટલે કે મેજર ધ્યાનચંદ નો જન્મ ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને પાંચના દિવસે અલ્હાબાદ જે ખરું એ પ્રયાગરાજ, એ પ્રયાગરાજની અંદર એમનો જન્મ થયો હતો. નાનપણથી જ, જ્યારે શાળા કક્ષાએ અભ્યાસ કરતા હતા ત્યારથી જ એક સ્પોર્ટની અંદર એમને ખૂબ રુચિ અને દેશ માટે કંઈક કરી શકવાની એક દેશ માટે નોછાવર થવાની, દેશનું નામ રોશન કરવાની એમનામાં એક વિદ્યાર્થી અવસ્થાથી જ એમનામાં એક જનૂન હતું. અને એમને આપણી જે રાષ્ટ્રીય રમત જે ખરી હોકી, એ હોકીની અંદર એ વ્યક્તિ એટલે કે મેજર ધ્યાનચંદ, જેના નામ ઉપર આજે આપણે આ દિવસ ઉજવી રહ્યા છીએ.